નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
ગુજરાતના અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ વિધાનસભામાં જણાવ્યું કે રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા અધિનિયમ એનએફએસએ હેઠળ ડિસેમ્બર 2024 સુધીમાં 75 લાખ કુટુંબોના 3.70 કરોડથી વધુ નાગરિકોને આવરી લેવાયા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કોરોના સમયે શરૂ કરેલી પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના ડિસેમ્બર 2028 સુધી ચાલુ રહેશે, જ્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રાજ્ય સરકારે જરૂરિયાતમંદોની ખાદ્ય સુરક્ષાને પ્રાથમિકતા આપી છે. એનએફએસએના લાભ માટે આવક મર્યાદા 15,000થી વધારી 20,000 કરાઈ છે અને અન્ન વિતરણ માટે 675 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. અમદાવાદમાં વસ્ત્રાલની ઘટના બાદ પોલીસ કમિશનરે મોટી કાર્યવાહી હાથ ધરી છે. આ ઘટનાને પગલે કાયદો અને વ્યવસ્થા જાળવવા 28 પોલીસ ઇન્સ્પેક્ટરોની બદલી કરવામાં આવી છે. આ ઉપરાંત 440 પોલીસ કોન્સ્ટેબલ અને હેડ કોન્સ્ટેબલની આંતરિક ફેરબદલી પણ કરવામાં આવી છે, જેથી શહેરમાં સુરક્ષા વધુ મજબૂત બને. રાજ્યમાં આગામી 24 કલાક પછી હવામાનમાં ફેરફાર જોવા મળશે, જેમાં મહત્તમ તાપમાન 2થી 3 ડિગ્રી સેલ્સિયસ જેટલું ઘટશે. આ ફેરફાર પશ્ચિમી વિક્ષોભની અસરને કારણે થશે, જે હવામાનને પ્રભાવિત કરશે. આનાથી ગરમીમાં થોડી રાહત મળી શકે છે અને તાપમાન સામાન્ય કરતાં થોડું નીચું રહેવાની શક્યતા છે. રાજ્યનું પાટનગર ગાંધીનગર ફરી એકવાર આંદોલનનું કેન્દ્ર બન્યું છે, જ્યાં સત્યાગ્રહ છાવણી આંદોલનકારીઓથી ભરાઈ ગઈ છે. આરોગ્ય કર્મચારીઓ 17 માર્ચથી પોતાની માગણીઓ માટે લડી રહ્યા છે, જેમાં ટેકનિકલ સ્ટાફ તરીકે માન્યતા, ગ્રેડ પે, ખાતાકીય પરીક્ષામાંથી મુક્તિ અને 2023ની કમિટીના અહેવાલનો જીઆર ઠરાવનો સમાવેશ થાય છે. સરકારે એસ્મા લાગુ કર્યો હોવા છતાં આરોગ્ય કર્મીઓએ હડતાળ ચાલુ રાખી છે અને પોતાની નોકરીને દાવે લગાવીને માગણીઓ પૂરી કરવાની જીદે અડગ રહ્યા છે. આરોગ્ય કર્મીઓની હડતાળ સરકાર માટે માથાનો દુખાવો બની છે, ત્યાં હવે ખેલ સહાયકો પણ વિરોધમાં જોડાયા છે. 11 મહિનાના કરાર આધારિત ખેલ સહાયકો સરકાર વિરુદ્ધ ઉતર્યા છે અને ખેલ સહાયક યોજના રદ કરી કાયમી ભરતી, એસએટી પરીક્ષાને માન્યતા અને વયમર્યાદા વધારવાની માંગ કરી રહ્યા છે. બંને જૂથો ઉગ્ર વિરોધ નોંધાવી રહ્યા છે અને સરકાર પર વાયદા ન પાળવાનો આક્ષેપ લગાવી આ વખતે માગણીઓ પૂરી કરાવવા મક્કમ બન્યા છે.